Radu sir, la mulți ani.
La mulți ani.
Happy brithaday.
La mulți ani.
Baciu. Ce faci?
Să mă pui și aici, că eu șeful meu, că eu sunt alt.
Bătrân, go, bătrân, go.
Până vin ceilalți.
તો આજે અમારે today we have the Radu is work with me, this is my team and he have the today brithaday. So we are celebration like a little bit birthday party. Meet my friend Bachu. Ce faci, Bachu? Bine? He was eating. He can't wait for the wafer and cold drinks. Look the outside area. How is it? That's good.
La TV. La mulți ani.
La mulți ani, nu ne pupăm că te pun mâine.
Ce faci?
Mâine ziua ta. Ce faci, mă?
Bine? Bine?
E ziua ta, mă.
Da.
Ia, pentru tine.
Pentru tine.
Și mie niște
Nuci?
It's good for health. Dada.
Eu te ajut?
Ia atâta,
જોઈ લો તમે અહીંની કેક અને મીઠાઈ, એનો ખજૂર પાક.
E sirop de găură.
આ છે એની એનર્જી ડ્રિંકની બોટલ, કોક. અને હવે આપણે બખડ જંતર બોલાવી દઈએ. તો બર્થડેમાં તુબા તુબી બોલાવીને 2 કલાકની જોબ કરી અને આપણે આવી ગયા છે આપણા લોક કરે. પાછો બ્રેકનો ટાઈમ પડી ગયો છે. ને તમારો ભાઈ લઈ આવ્યો છે આજ બનાવીને મસ્ત મજાની ખીર. ખીર ખાઈ અને આપણે ખાવાની છે વેફર. કેવો નહીં આવો વિડીયો બનાવો, મજા આવે આમ તો. આ વેફર તમે અત્યારે જોઈ લો. આ વેફર મને પડી છે 10 રોનની પડી, 180 રૂપિયાની વેફર પડી છે. તમે વિચાર કરી લો કે વેફર કેટલી મોંઘી પડી. 150 ગ્રામની વેફર છે. સેમ બાલાજી જેવો ટેસ્ટ પણ જોકે નથી, બાલાજી જેવો ટેસ્ટ તો ના જ હોય ને. આવું છે મિત્રો. વિદેશમાં બહુ મજા છે, વિદેશમાં એટલી બધી મજા પણ નથી. હા, તમે ત્યાં ખીર ખાવ તો અમારે ખાવાની. તો ફાઇનલી વળી પાછો હું આવી ગયો છું મારા રૂમમાં અને આપણે પુશ બટનવાળા બૂટ છે એને કરી લીધા છે રેડી. કંપનીના શૂઝ તમે જોઈ લો, એટલાસ કંપનીના છે. આપણે કહીએ છીએ ને સેફ્ટી શૂઝ. જરાક એપલ બેપલ ખાઈ લે પછી નીકળીએ બાઈને. તો આપણે જોઈ રહ્યા છીએ આપણા બસના ડ્રાઈવરની અને હવે છૂટવાની એકદમ તૈયારી થઈ ગઈ છે અને ઠંડો ઠંડો એકદમ મસ્તીનો માહોલ છે. આ બસનો ડ્રાઈવર આવે એટલી વાર છે.
બાકી જો લુખાલ, આ લુખીમાં આઈની માઈ ગયું, સિગરેટો પીવ્યું, મોજ કરવી. સમજે નહીં આપણી ભાષામાં. નોરિયા જેવું નાક લીધું ને પતરા જેવી તાલ લીધી ને ઘૂઘડા જેવા વાળ લીધા. આદિવાસી. એના
என்ன பண்றீங்க?
એના પંડ્રિયા, what are you doing?
Yes.
That is good. And say your the state name.
Tamil Nadu.
And your little state name.
Thanjavur.
Thanjavur, Tamil Nadu.
Yeah, big temple city.
Which god? Oh, Shiva.
Shiva, Pragadishwara. Yeah. There is 18 feet Shivalinga.
I waiting for the bus. I will go to the.
Hey, this is 54 here.
I know, but it's not open.
Why here? Why?
He will change the parking area, my friend. જોઈ લો ભૂર્યું, ભૂર્યું જો. ઓહ, જોઈ લો એની સ્કૂટી. મારા ખ્યાલથી આ સ્કૂટર 20 વર્ષ તો જૂનું પાકું. પહેલાંના સમયમાં જ્યારે ટેક્સીમાં ઉપયોગ કરતા ત્યારે આ સ્કૂટરના હતું. હું અત્યારે આવેલો છું આ બિલ્ડિંગની અંદર ઓવર ટાઈમ કરવા માટે. આજે હું તમને જરાક બતાવીશ મારું ઓવર ટાઈમ. આ બિલ્ડિંગમાં આવતા એમ થઈ ગયું કે ના ભાઈ, હું કાર કલેક્શન હતા યાર અહીં બધા. નકરી ઓડી જ પડી જાઉં. મર્સિડીઝ ભાઈ ભાઈ, વોલ્વો, ફરી પાછી મર્સિડીઝ. ગાડીઓ તો મારા દીકરા આના આગળ જ છે. તો મારે છે ને ઓવર ટાઈમમાં એવું કરવાનું હતું કે સેન્સર હોય ને એને ચેક કરવાના છે. જો આ મીટર છે, પછી આ જે સેન્સર રહ્યા એને મારે એના ફ્યુઝને આમ તેમ ખોલી અને જે ચેક કરવાના હોય ને એવડા ચેક કરવાના છે. તો પહેલાં આપણે સ્ટોર રૂમમાં જઈશું. સ્ટોર રૂમમાં જઈ બધું કામ કરી લઈએ. તો આની અંદર બધા સેન્સર ચેક કરી લીધા. અને માફ કરજો, અંદર સ્ટોર રૂમમાં હું તમને બતાવી ના શકું કે સ્ટોર રૂમની અંદર અમે શું કામ કરીએ, કેમ કે અંદર કેમેરાસ કે ફોટોસ કે કોઈ વસ્તુ અલાઉ હોતી નથી. એવું હોય, આમ બધી સિક્યુરિટી સિસ્ટમ હોય ને થોડી. આપણે ખાલી આવવાનું હોય અને આમાં ફ્યુઝ ને એનું વાયરિંગ અને એની અંદર જે ડેટા કલેક્ટ થયો હોય એને ખાલી રિસ્ટોર કરી નાખવાનું હોય છે મારે. બસ આજ મારું ઓવર ટાઈમ હોય છે. હું 2 કલાક માટે એ ઓવર ટાઈમ કરવાનો આવું છું અને 2200-2300 રૂપિયા ઇન્ડિયન રૂપીસને કમાઈ લઉં છું ખાલી બીડી 2 કલાકમાંથી. એટલે એમાંથી આપણો સોપારી તમાકુનો ખર્ચો ભાઈને કહું તો નીકળી જાય. આમ હોય છે વિદેશની લાઈફ. મિની આવી, મિની આપણી ફેવરેટ ગાડી હો. જો જૂનું મોડલ હે પણ મિની તો મિની ભાઈ. તેરા હો ગયા. પાર્કિંગની કઈ વિદેશમાં પાર્કિંગને બહુ લોચા હોય. મિનીની અંદર મિની જ છે ભાઈ. સામે પેલું મકાન જે તમને દેખાય છે એની ડિઝાઇન જો તમને એમ છે કે કેવું પડે તો છે, અને 3D ટાઈપની ડિઝાઇનથી બનાવેલ છે ને. બાકી કેમ એમ હોય ભાઈ. ચાલો તો હવે આજનો દિવસ સમાપ્ત કરીશું. આપણે જઈએ છીએ આપણા રૂમ તરફ. રૂમે જઈ પછી મોડું થઈ જશે એટલે ખીચડીને દૂધ ખાઈને સૂઈ જવાનું છે. અઢીસો ગ્રામ ખીચડી ખાઈને સૂઈ રહે ભાઈ, સવારે પાછું વહેલું ઉઠવાનું હોય છે. આશા કરું કે તમને વિડીયો ગમ્યો હોય છે. આવી હોય છે વિદેશની લાઈફ. તો તમારા ભાઈએ પૈસા ઉપાડી લીધા છે, 2700 રૂપિયા આવી ગયા, જોઈ લ્યો. અને હવે આપણે વયા જઈએ રૂમે, સિગ્નલ ખુલે એટલી વાર છે.